હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી ગયા સવા દસ. લેટ મળવાનું કારણ છે બધું કામમાં થોડીક બિઝી થઈ ગઈ હતી ને વાતાવરણ અત્યારે જોઈએ તો એકદમ ઠંડુ અને મસ્ત અને શું બહુ સરસ થઈ ગયું છે. વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને આજે વાતાવરણ છે વરસાદી માહોલ હતો, સવારમાં વરસાદ ચાલુ જ છે ધીમે ધીમે.
હાલો, જમીને ઊભા થઈ ગયા અને આજે બનાવી હતી દાળ ઢોકળી, અને દાળ ઢોકળી ખાવાની મજા આવી ગઈ, બહુ મસ્ત લાગી.
કેવી લાગી?
આજે મમ્મી વાળો ટેસ્ટ બનાવ્યો હતો, મસ્ત સુપર લાગી મને.
કેમ મમ્મી આવું બન આવી બનાવ
હા, મસ્ત બનાવે, આવી જ તે અસલ, બહુ આમ ખાઈને આમ છે ને આમ પેટને રાહત થઈ ગઈ ઘડીકમાં,
એવું થઈ તો હાર એમ.
બહુ મજા આવી ગઈ. અને છોકરાઓ જો અહીંયા કિચનમાં રમે છે. એ ભાઈ, શું બનાવ્યું છે? હે મમ, શું છે એ? ગાજરનો હલવો? હા, લાવો, હાલો હાલ્યો પૈસા પૈસા પૈસા. જો ખીચામાં નાખી દીધા હો પૈસા. એટલે અમારા ઘરે તો જો આવી રીતે ચાલી રહ્યું છે અત્યારે.
અને
અને સાથે સાથે શું,
કોમેન્ટ આવે છે કે તમે કોમેન્ટનો જવાબ નથી દેતા ને તમને મજા નથી આવતી.
હા, તમે ગઈકાલે તો આપ્યો હતો
ક્યારે તમે
બધા કોમેન્ટના જવાબ મેં આપ્યા છે, હજી ન્યૂ કોમેન્ટના જવાબ બાકી છે.
પરમ દિવસ. હમ અને કોમેન્ટ એવી આવી હતી કે મનસ્વી ગીતાજીના શ્લોક શીખવાડે છે તો એ સારી વાત કહેવાય એમ, પણ વ્લોગ તમે નાના બનાવો એમાં એવું પહોંચી નથી વળતા.
હમ હા, હવે કામ મેં છે ને એટલા બધા વધારી દીધા છે ને કે એમ લાગે છે કે છે ને કે હવે બધું આમ માથે લઈને આમ માથામાં ગોદરેશન લઈને પડતા હોય ને એવું લાગે છે. એટલે ક્યારેક ક્યારેક તો એવું લાગે છે કે સમય પણ નથી નીકળતો અમારે.
હમ એવું નથી. હમ ફ્રી હોઈએ ત્યારે ફ્રી હોઈએ છીએ, પણ તો આમ થોડુંક આમ ઓલા જેવું છે, થકાઈ ગયું હોય ને એટલે કાલે કોમેન્ટ એવી આવી હતી કેમ તમે એન્ડમાં એવું બોલ્યા.
હા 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 એટલે એન્ડમાં મારો કહેવાનો મતલબ એમ હતો કે દિવસ આમ મીડિયમ મીડિયમ હતો, એટલો બધો કાંઈ સારો નહીં ને એટલો બધો ખરાબ પણ નહીં. આખો દિવસ કામમાં ને કામમાં ને આમ વિચારોમાં ને વિચારોમાં વયો ગયો. એટલે વસ્તુ એવી હતી, બીજી કાંઈ વધારે પડતી નહોતી કાંઈ.
હમ એટલે તમારે કોમેન્ટનો જવાબ અમે આપશું જ્યાં સુધી દેવાય ત્યાં સુધી. અને આપણે જે ઓલા જૂના શબ્દો હોય ને, જે પેલા કાલ કમ્ફોન બમી બધું બોલ્યા હતા, તો એ બધું એમ કોમેન્ટ આવેલી કે અમે સાંભળેલું અને એક ડામસ્યો, તો અમે એ શબ્દ બધા સાંભળેલા ને યુઝ કરેલા કે આપણે ગોદડાની મૂકવી એને ડામસ્યો કેવી.
હા હા હા
એટલે એ સમયે બધા છે ને એવા શબ્દ હતા ને એ કોમેન્ટોનો જવાબ હોતા આવ્યો હતો.
અચ્છા. અને આજે મમ્મીને મળવાનું તમારે રહી ગયું છે, કેમ કે મમ્મી સુવિચારે રહી ગયો છે, એટલે આપણે આજે મનસ્વી પાસે શ્લોક બોલાવશું.
હા, સુવિચારે રહી ગયો.
તો મનસ્વી, આજે બા નથી તો બાની જિમ્મેદારી તારી છે, તો શ્લોક બોલી દે એક મસ્ત મજાનો.
હમ. હા.
બહુ સરસ સરસ કોમેન્ટ આવે છે.
ગુડ ગર્લ છે એન્ડ
ગતસંગસ્ય મુક્તસ્ય જ્ઞાનાવસ્થિત ચેતસા આચરત કર્મ સમગ્રમ પ્રવિલીયતે.
કયા અધ્યાયનો કયો શ્લોક છે?
ચોથા અધ્યાયનો ત્રેવીસ.
ત્રેવીસમો શ્લોક છે. વાહ, જો ચોથા અધ્યાય સુધી તો છે ને મનસ્વી પહોંચી ગઈ છે. અને હા, તને આવડે શ્લોક? નથી આવડતો? કેમ? દીદી પાસેથી શીખી જાજે હો. હો ને દીદી, તું શીખવાડીશ?
શ્લોક પૂરા થઈ ગયા. હા.
તું શીખવાડીશ ને દીદીને? નથી શીખવાડતી દીદી?
ના દીદી ને.
નહીં તો કોણ શીખવાડશે? બા?
આ આ આ
બા બા ઈ તું હાથે શીખી જાય. અરે વાહ, જોયો ને પ્રિયાંશ તો સાથે.
સંસ્કૃત ક્યાંથી આવડ્યું એને કહેતો?
હે,
સંસ્કૃત ક્યાંથી આવડ્યું એને કહેતો?
ઈ શીખી જાય. ઈ મોટો જેમ થતો જાય ને તારી જેમ, એમ એને બધું આવડતું જશે. પછી એ બી કરતો થશે બધું. અને સાથે સાથે આ દિવસ ઉગતા જ છે ને, સારો દિવસ છે આજે. અને સારા દિવસ સાથે હું તમને એક વાત પણ કહું કે થોડી થોડી તકલીફો પણ આવી છે આજે. એટલે શું તકલીફો છે ને એ તો હું તમને ના કહી શકું, કેમ કે ધંધા વિશે થોડી તકલીફો છે એટલે ના કહી શકું. પણ હોય ભાઈ, અમુક લોકોને આપણે આપણે કંઈક કરીએ ને નવું, એટલે થોડાક લોકોને છે ને કે કાંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય જ તે. એટલે વિરોધ કરવાવાળા તો વિરોધ કરવાના જ છે, એનો તો કોઈ મતલબ નથી. પણ કાંઈ વાંધો નહીં, કશો વાંધો નહીં, આપણે છે ને એને પણ લડી લેશું અને એને પણ આપણે છે ને સારું જ આપવું છે. વિરોધ કરે ને એને આપણે સારું, આપણે કોઈ દી કોઈનું ખરાબ કરવાનું નથી થતું.
એનું નામ પરીક્ષા, એનું જ નામ પરીક્ષા,
હમ એનું નામ
એનું નામ પરીક્ષા. ઈર્ષ્યા કોની થઈ?
જેનું માર્કેટમાં નામ હોય ને એનું.
એની ઈર્ષ્યા થઈ તો બસ.
હા, એટલે આમ એમ સમજવાનું કે આપણું છે ને ભાઈ બહુ સારું કરી રહ્યા છે એ લોકો, આટલા વર્ષથી કરે છે, તો આપણી ઈર્ષ્યા કરી લીધી હોય એ લોકોએ, અને એ લોકોને એમ તકલીફ થતી હોય, એટલે આપણે એમ સમજી લેવાનું આપણે બહુ સારું કરી રહ્યા છે એની કરતાં.
એટલે આપણી એમ સમજવાનું કે આપણે
એટલે એ લોકોને આપણે એક મેસેજ છે મારા તરફથી કે કાંઈ નહીં, તમે તમારી રીતે લડા કરો, અમે અમારી રીતે આગળ વધ્યા કરીએ. રેડી ને?
હા, રેડી છે ને. આપણે આપણું કામ કરવાનું મૂકવાનું નથી. બીજાને જે કરવું એ કરે, દુનિયાને જે કરવું એ કરે, એને આપણી અમે જે લીગલી અને અમારું જે કામ છે ને એ અમે કરતા જ રહીશું.
જે લીગલી હશે ને એ કરી નાખશું. ઓકે. અને હજી તો ભાઈ હજી અમારે તો આઠ નવ દિવસ થયા છે, એટલે આ મેસેજ વાત એ જોશે જ તે, મને ખબર છે કે જે બી છે ને એ જોશે જ તે. અને એ જોજો તમે લોકો ખાસ કરીને, આ તમને તમારી માટે જ છે. અમે અમારી રીતે આગળ વધશું, તમે તમારે જે મહેનત કરી ને અમારી પાછળ કરતા રહેજો, કેમ કે તમને એમાં જ ફાયદો થશે. રેડી ને? એ લોકો એની રીતે મહેનત કર્યા કરશે.
રેડી રેડી, એકદમ રેડી. આપણે મહેનત કરવાનું છોડવાનું જ નથી.
હમ
જ્યાં સુધી જીવીએ છીએ ને છેલ્લા શ્વાસ સુધી મહેનત કરવાની.
હમ અને બસ આ જ તે અમારા છે ને ભાઈ મમ્મી પપ્પાના સંસ્કારો છે, એટલે બધું આવડતું જ હોય, બધાને બધું આવડતું જ હોય. બધા તમે તમારી રીતે કરો. બાકી આપણે બીજી વાત કરીએ ત્યારે એ વાત જવા દો, એ તો મારી પર્સનલ પ્રોબ્લેમ છે, એટલે તમારી આટલે હું છે સાલી શેર કરી તમને થોડી ઘણી. બાકી મનસ્વી લે, હા શું ખાય છે?
જેમ કાલ આવ્યું હતું ને
હા, ઓલાને આપી ને તે.
માજો ખાય છે.
હા કેડતો, હા કેડતો ક્યાં છે? જો જો
ખાઈ ગયો, પડી ગયો.
ઘડીકમાં તો છે ને છું મંતર કરી નાખી.
ભાળીઓ છે એટલે માંગે, ભાળીઓ છે એટલે માંગે છે.
જેમ હે ક્યાં છે? એમાં નથી, ફિનિશ થઈ ગઈ છે હવે તો. અને જો અહીંયા અમારા ભાભી આવી ગયા છે, एक्टिवा लेके गए थे, अभी आ चुके हैं। अभी इनका है ना हम स्वागत करते हैं, नीचे जाके देखते हैं।
હાલો હાલો હાલો, એ અંકલ અંકલ અંકલ, હાલ બહુ કર દેવી એને.
હા, ભાવ કરી દેવું છે. સારું હાલો. તો મમ્મીને છે ને ભાવ કરવા હાટું બે છોકરા ઊભા છે. હવે જોઈએ હમણાં ઉપર ચડે ને ભાભી એટલે શું થાય છે. અને જોઈએ પહેલાં તો ક્યાં પહોંચ્યા છે. અહીંયાથી અમારે દેખાઈ જશે, જો કે આવતા હશે ને એટલે દેખાઈ જશે. અહીંયાથી બહારની સાઈડ નહીં દેખાય, અંદરની સાઈડ અમે અંદરની સાઈડ જોઈ શકીએ છીએ, બહારથી ન દેખાય. તો આવી રહ્યા છે.
બાપા, મને કેટલી બીક લાગી ગઈ.
તો કેવું લાગ્યું ભાભી તમને?
બહુ અમેઝિંગ સરપ્રાઈઝ હતું.
અમેઝિંગ સરપ્રાઈઝ હતી. અરે અરે.
અત્યારે વાગી ગયા છે છ અને અહીંયા આવે. લે, આ શું કરવા બેસી ગયા?
ઘૂઘરી કાઢવીશ.
ઘૂઘરી કાઢીશ કેમ? ખણન ખણન અવાજ આવે છે એટલે કૂતું એ જાગી જાય. હું
તું તો હોય જાગે કે ન જાગે, પણ મન ન ગમે એ ખાણ ખાણ.
હમણાં મમ્મી તમે કેટલા દિવસ મળ્યા નથી, આમ કોમેન્ટમાં જવાબ આમ તમારા નામની કોમેન્ટો બંધ થઈ ગઈ છે, નકર બા બા થતું હોય આમ કોમેન્ટમાં.
તો શું કરશું? સારું કોરો ને
હમ આજ તો સુવિચાર વગરના અમારે રહેવું પડ્યું. હું શું થાય છે?
My mummy.
Mummy મારી નીકળી જશે પકડી વગર?
હમ
નહીં નીકળે તો
ઓલું હશે મને એમ છે, ખાલી બંધ કરેલું છે ને, નખને કાંઈ થાય નહીં,
એટલે નખ ને એટલે
નખ ઉખડી જાય ઓલું ખોલવા જાય એટલે.
પીઓ હાણસી લઈ દે ને જાન બટા.
જા હાંસી લે પ્રિયાંશ,
ખાણશીત નહીં હાલે છે તું
જા.
પકડી ક્યાં લે ને હું લઈ.
બધાને એવું કરે. બપોર હું આવી તો મને એવું.
મોટા પપ્પા બી ગયા ને કેમ કર્યું?
શું કર્યું? કેમ કર્યું?
મોટા પપ્પાના આજ રોટલી ઘટી. મને બપોર ફોન આવ્યો, મને કે રોટલી ઘટી. ઈ કે મેં કીધું રેચુ એ બનાવી હતી, નાની નાની રોટલી હોય. હું નથી કહેતી તને.
મેં તમને કીધું એટલે જ કીધું કે હું એક બનાવી નાખી, તમે કીધું ના હાલ છે, પણ ભાઈને મને થોડી ખબર હોય ભાઈનો ખોરાક વધી ગયો છે. એને મને ત્રણ રોટલી બનાવવાની કીધી મમ્મી, મેં નાની આમ મારી તમથી મીડિયમ જ હોય તે ભાઈ બી મોટી મોટી મૂકતા છે, મેં નાની નાની બનાવી મૂકી આવડી આવડી.
મારી એક જોઈ, મારી રોટલી હોય ને તો દોઢ જોઈ, દોઢેથી પૂરું થઈ જાય. અને ભાભીની હોય બે જોઈ, અને તારી હોય ને તો ચાર જોઈ.
જો
હોતા હે બડે બડે દેશો में ऐसी छोटी छोटी બાतें હોતી રહેતી. કેવા રહે છે તમારા દિવસો હમણાં?
જોરદાર.
જોરદાર જોરદાર. સ્ટાર્ટિંગમાં જ પરીક્ષા આવી ગઈ છે બધી.
વાંધો નહીં, પરીક્ષા વિદ્યાર્થીની આવે
પણ સાચી વાત છે, પરીક્ષા ભગવાન ઓલા એક સુવિચાર તમને યાદ હોય ને તો મમ્મી, કે ભગવાન ખરા છે, દુઃખ ક્યાં આપે કે જ્યાં સહન કરવાની શક્તિ હોય ને ત્યાં જ ભગવાન ગોતીને આપે એમ.
એટલે એનો મતલબ એમ થયો કે આપણે દુખી થવાની જરૂર નથી, ભગવાનની નજર આપણી ઉપર છે એમ સમજવાનું.
બરોબર છે, તો જ આપને ગોઈતા હોય ને.
એની નજરની બહાર નથી આપણે, એની નજરના દાયરામાં છે આપણે. કેમ આ સો કિલોમીટરના દાયરામાં છે યોગ ફરવાનો?
યોગ કરવાનો
તે તે સાપુતારા હમણાં જ જવાનું છે મારે.
કેદી ડેટ બોલો.
હમણાં જ તે ડેટ નહીં, એ હમણાં જ જવાનું.
હમણાં હમણાં નહીં, ડેટ બોલો. હું લખી
ડેટ નથી, ડેટ હજી આવી નથી.
ડેટ આવી નથી લગનની.
નહીં.
એટલે કીધું છે આજનો સુવિચાર સાંજ પડતા પહેલા આપી દઉં કે ઈશ્વરને માનવો ખૂબ જ સહેલો છે, પણ સમજવો ખૂબ જ કઠણ છે.
વાહ મમ્મી વાહ. પણ આજે એક તમારી પદવી છે ને આ સુવિચાર વાળી, એ મેં તો ન સંભાળી, પણ તમને ખબર જ છે કોણે સંભાળી, મનસ્વી
રાહુલ મનસ્વીએ કયો આપ્યો સુવિચાર આપ્યો તો સરસ.
શ્લોક બોલી. અને કાલ તો કાલનો વ્લોગ તમે જોયો નહીં?
નથી આ ટાઈમ.
જોયો? જોરદાર છે આપણી મનસ્વીનો. મીરા જોજો ખરા, બહુ મસ્ત. શું સુરમું સોળાય? હા, પછી પીવા આપને પડશે જ નહીં, સહન થાય, રેવા દે. હું હા
આજે આપણે ઘરે બનવાની છે સાબુદાણાની સ્પેશિયલ ખીચડી અને ભાભી બનાવી રહ્યા છે સાબુદાણાની સ્પેશિયલ ખીચડી. તમારા ઘરે કઈ રીતે બને છે ને એ પણ અમને કોમેન્ટમાં કહેજો, પણ અમારા ઘરે કઈ રીતના બને છે ને એ અમે તમને બતાવશું. તો ચાલો એન્જોય કરીએ આપણે અત્યારે સાબુદાણાની ખીચડી. તો ભાભી શું પ્રથમ શું નાખવાના છો?
પેલા તેલ મૂકી દીધું છે,
પ્રથમ રે પગલું શું ભર.
એમ નો આવે. પ્રથમ શ્રી ગણેશ પૂજા એમ આવે.
ગણેશ પૂજા આમાં ન હોય રસોઈમાં.
હા હા,
પ્રથમ પગલું ભરવા જઈ રહ્યા છીએ તો પ્રથમ રે પગલું રે શું રે તમે ભરશો?
ઘડી ખાઈ. તાર ભાઈ ક્યાં છે? ભરવું છે હમણાં ઘડી ખમો.
શું ભર?
એને મચ્છર કવડી ગયા પગે અને આપને બપોર વચ્ચે કવડી ગયા એટલે બધાયને આજે કોને ખબર શું થયું
હા,
આમ જો મારા તો પગ તોડી તોડીને હરખા કરી નાખ્યા.
હોય. વરસાદનો માહોલ છે ને તો થોડાક મચ્છર થઈ ગયા.
ભડાકા કરી નાખ્યા, ભડાકા ભડાકા.
તઈ હું નકરા ખંજવાળા, ખીચડી ઉપર કોન્સન્ટ્રેશન નથી રહેતું.
તો નો my God, તો ખીચડી કેસા બનેગા?
જોજો હો, બગાડતા નહીં. કયો તો
આગી જાય તો નહીં બગડે.
બગડી જાય કેમ લાગે? નહીં બગડે? ચલો વાંધો તો નહીં આવે. જો અહીંયા હમ તેલ તો મૂકી દીધું, એ તો બધાને ખબર જ છે.
પેલા તેલ મૂક્યું છે, પછી જીરું નાખવાનું છે, રાઈના
અહીંયા બતાવજો.
ઓકે, રાઈ રાઈ જીરું,
પછી કોમેન્ટ આવે છે કે તમે ફૂલ રેસીપી નથી આપતા.
હિંગ,
કાં સેતુબેન શું કેવું?
હલ્દી પાવડર અને મરચી અને લીમડો.
મતલબ વઘાર કરવાનો છે એમ કહી દો ને.
આ વઘાર તો કરવો પડે.
નકર કેમ વઘાર કર્યા વગર?
અને આ બાફેલા બે બટેકા, બાફેલ બે બટેકા.
હું તમારા ઉપર પછી ધ્યાન દઉં, પેલા હું અહીંયા દઉં.
રેસીપી ઉપર ધ્યાન આપ, અહીંયા પછી આવે.
હા, તો કયો છટકી જાય. તમે બનાવો તો.
અને છે ને આ નોનસ્ટિક તવીમાં જ બનાવવાના હો,
હા
જોવો, હું બનાવી રહ્યો છું અત્યારે,
એલ્યુમિનિયમ તવીમાં નહીં બનાવવાના.
હું બનાવી રહ્યો છું અત્યારે કયું સાબુદાણાની ખીચડી.
હમ હા, નક ચોટી.
તો તમે ટેસ્ટ કરીને જોજો.
નામ નથી આવડતું, બનાવે છે ખાલી.
જો હું જ બનાવું છું, જોવો તમે, તમે જોઈ રહ્યા છો, આ મારો જ હાથ છે, જોવો.
હાથ મારો જ છે કે. તો ભાઈ આપણે હવે શું નાખશું આની અંદર?
હે નમક
નમક.
કેટલું નાખું?
જોયું, એક ચમચી નાખજો, અડધી ચમચી એમ, એકની અડધી એમ.
આ બટેકાની અંદર હોય હો નમક બાફવામાં.
પણ મેં તમને તમને ખબર ન હોય તો મને તો ખબર જ હોય.
હા, બીજું શું નાખશું?
આપણે ખાંડ નાખશું.
થોડીક વાર ઢાંકી દઈશું, ખાંડ ને મીઠું ઓગળે, બટેકામાં ચડે ક્યાં.
તો તમે જોઈ રહ્યા છો એ રીતના થોડી ખાંડ નાખીને હવે અહીંયા જુઓ આ રીતના મૂકી દીધું છે. અને સાથે સાથે આ ભાભી કંઈક પાવડર લઈને આવ્યા છે અને લીંબુ નાખવાના છે.
હા, લેતા આવો.
ભાભી તો સિંગનો પાવડર, પાવડર જ કહેવાય ને સિંગના પાનાનો ભૂકો.
પાવડર નથી આ, આ છે શીંગના દાણા પાવડર છે આ. હમ ભૂકો અધકચરો.
બસ હવે થોડાક ચડી જાય એટલે એની અંદર આપણે સિંગનો ભૂકો નાખી દઈશું.
બટેકા તો ઓલરેડી ચડી ગયેલા છે, પણ આપણે જે ખાંડ ને મીઠું નાખ્યું હતું ને બટેકામાં ચડાવવાનું હતું.
હમ અચ્છા, ચાલો એ પણ ચડી ગયું છે.
હવે એમાં છે ને લીંબુ નાખી દઈશું આપણે.
હમ લીંબુ લીંબુ જા રહા હે, એમ તરતર અવાજ આવે.
હા, બી સારું લાગે છે.
ચાલો લીંબુ પણ ચાલ્યું ગયું છે હવે અંદર. અને હવે સિંગનો જાશે ભૂકો.
નહીં, પેલા સાબુદાણા આપણે સાડા ચાર વાગે પલાળેલા છે, તો અત્યારે કેટલા વાગ્યા છે? સાડા સાત થયા છે. કેટલી કલાક થઈ પલાળવાના છે?
હમ
જો આવી રીતના અને આવી રીતના કરવાના છે, લોંદો નથી કરવાના.
સાડા ત્રણ કલાકમાં પલાળીને આવી રીતે. ઓ my God, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ ભાભી,
ઓકે, નાખી દેવાના.
બહુ સરસ. ચાલો
બહુ સરસ. અને સાથે સાથે આપણે શીંગના દાણાનો ભૂકો નાખી દઈશું.
ઓકે, ચાલો સિંગના દાણાનો ભૂકો પણ જાય છે, જુઓ જાય છે ને. હવે આને બસ હલાવીને મિક્સ કરીને એકદમ મસ્ત કરી દેવાનું છે, એટલે એકદમ તૈયાર થઈ જશે તમારી સાબુદાણાની ખીચડી. અને ટેસ્ટમાં બેસ્ટ સાબુદાણાની ખીચડી is a best. ભાભી ડાયલોગ કેવો લાગ્યો નવો?
એકદમ બહુ મસ્ત. આ એકદમ છૂટી છૂટી ખીચડી થાય, સમજે?
બહુ મસ્ત. હમ હમ ઓલી તમારે લોંદો થઈ જાય.
ઓલી લોંદો.
તારું કઈ કહેવાનું છે? તું કેમ રોવા માંડી?
એ સૈયારા મૂવી જોવા જવાનું છે.
અરે અરે, આને તો સૈયારાને છે ને સવારની લાગી છે પાછળ મારી સૈયારા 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 સૈયારા.
સૈયારા કાંઈ નહીં હો, બપોરે એને જીદ લીધી તમે તે કે હાલ આપણે જોવા જાય.
કોણે? હું
મેં કીધું આપણે દુકાન બંધ
ક્યાં જીત લીધી મેં? મેં મેં તો ખાલી એમને પૂછતો હતો તને, હું થોડો બંધ કરીને જાઉં.
કયો ખોટા કેટલી વાતો કરી છે, માં તમારે વાત જ નથી કરી.
કેમ?
કાલ કાલ જાજો, હું અહીંયા હું દુકાને
ફરી જાય.
હા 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 કાંઈ જવાનું છે નહીં ભાઈ, કાલે કામ છે ભાભી, કાલ માલ લેવા જવાનો છે, સિલેક્શન આટલું જવાનું છે, ઘણું બધું કામ છે, એટલે કાલે પણ નવો માલ આવી રહ્યો છે, એટલે એવું છે.
દિવસે જવાનું જ નહીં. નહીં, દિવસે જવાનું ના રે નહીં, એમ કઈ.
એટલે હવે આપણે શું છે કે અઠવાડિયામાં એક વિઝિટ હોય અમારે, અઠવાડિયામાં માલ ફરી જાય, માલ ફરી જાય, અઠવાડિયામાં માલ ફરી જાય, એટલે એવી રીતે હોય છે એ. અને જોવા રેશમાં ચાળા કરવામાં ઉસ્તાદ હોય ને તો રેશમાં
ચાળા
ચાળા લખણી ભાભી છે કે નહીં?
તમારે એવું કહી દેવાય,
છે કે નહીં ભાભી ચાળા લખણી?
મારા દેરાણી ગમે ઈ કહે.
એમ કરીને કહી દીધું. અમાન બોલ, માર કઈ નહીં.
તો રિસાઈ ગઈ, રિસાઈ ગઈ, રેશમાં રિસાઈ ગઈ.
ચાળા લખણી કીધું મેં તો ખાલી.
હું રિહાણો છે ભાઈ,
ચાળા લખણી જો જો ચાળા લખણી છે ને એ મમ્મી કહીએ કે પપ્પા કહીએ કે બેને કહીએ કે જેઠાણી નો કહીએ કે તો પછી
કયો છે કે ને કહેવાનું નહીં હો, કહેવાનું નહીં હો, પણ તમારે એ ચાળા લખણી નહીં કહેવાનું.
તમારું નથી કહેતી હું, તમને નહીં કહેતી, હું તમારું નથી કહેતી, એનું કહું છું.
હે
એનથી રિહાણ
અચ્છા, મારે તો રિહાણી છે. કાંઈ નહીં, હું હું તને આજે સૈયારા આજે હું તને સૈયારા મૂવી લઈ જઈશ ભલે જોવા.
પણ મનાવે નહીં. હું રિહાય, માર કાંઈ નથી, મારે. હું તમે કોમેન્ટ કરજો કોને કોને હસબન્ડ ન હતા, તમે રિહાવ અને વાઈફ ને કોમેન્ટ કરવાની કે તમારા હસબન્ડ તમને ન મનાવે રિહાય તો રાહુલની જેમ
આજે હું તને છે ને સૈયારા મૂવી લઈ જઈશ હો, હો ને, હું તને સૈયારા મૂવી જોવા લઈ જઈશ હો ને.
એ તમને લઈ જાવ તો હું ભાભી જઈ આવશું.
ઓહો હો, તો પછી જો તો પછી એમ કે
એમ છે તે પાર્ટનર. તમે હમણાં પાણીપુરી ખાવા ના પાડી તો મને મારે હારે વેન લીધું.
હું તો ગમે ને ગોતે, મા ભાભી હોય તમ ન હોય તો
કાંઈ વાંધો નહીં, તો મારે તો સારું ને કે આટલો સપોર્ટ રહે એટલે ભાભીઓ રાખવાની,
ભાભી રાખવાની.
જુદા નહીં થઈ જવાનું, ભાભીઓ રાખવાની, આટલો સપોર્ટ રહે.
હા,
અને જો અહીંયા ખીચડી બની રહી છે અને બની ગઈ છે ઓલમોસ્ટ, અને તમે જોઈ શકો છો કે આવી ટાઈપની ખીચડી બની છે.
એમાં એટલે તો આમ જો,
અને આની ઉપર આપણે છે ને ધાણા નાખી દેશું અને તૈયાર થઈ જશે. શું
એટલે તો આજ આમ શાંતિ છે, તમે જોતા નથી ખાવામાં.
ના
એમાં શું છે, પાણીપુરી ડોઝ મળી ગયો છે, નહીંતર તો કોઈ દિવસ કઈ ખાવી નહીં,
હા, પાણીપુરીનો ડોઝ મળી જાય બધાને. નહીતર આ સાડા સાત વાગ્યા ને એની જગ્યાએ સાત વાગે તમારે જમી લઈએ અને દસ વાગે જ બધા સુઈ જાય.
બધા જમી લે
લોકો દસ વાગે દુકાન બંધ કરે, આપણે દસ વાગે સુઈ જાય. આમ ન હોય હાવ.
એવું જ રખાય થાશે.
એટલે દસ વાગે અમે રૂમમાં ચાલ્યા ગયા હોય, પછી સાડા દસ અગિયાર, મારે તો એડિટિંગ ચાલતું હોય એટલે સાડા દસ અગિયાર, ક્યાં ક્યારેક ક્યારેક તો ભાઈ એક બે વાગી જાય છે.
આપણે તમે બે વાગે હુવો છો
થોડું થોડું કામ હોય, કાંઈક ને કાંઈક નીકળતું હોય, પછી થોડુંક મગજ ક્યારેક ક્યારેક આમથી આમ શું કરવું શું નહીં, કોન્સેપ્ટ ક્યાંથી લાવવું શું લાવવું, કોન્સેપ્ટ વિચારવા આટલું ટાઈમ જોઈને ભાઈ, એમને નથી આવતા બધા.
ઉમર્યું ખાધું.
ને વિચારવું પણ પડે છે કે ભાઈ આ કંઈક નવું કરીએ માર્કેટમાં, શું કરીએ, બહુ બધું વાર.
હાલો.
એટલે ચાલો તો હવે જમી લઈએ, જમી લઈએ અને સૈયારા મૂવી અમે જોવા જઈએ તો તમને કહેશું કાલના બ્લોગમાં.
તો હવે મળીશું કાલે.
આજનો બ્લોગ અહીંયા સુધી જ છે, તો કાલે તમને ફરીથી મળીએ એક નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને બધા કોમેન્ટ કરી દેજો,
જો અને બધાને જય યોગેશ્વર. અને નવા હોય સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળીશું નવા બ્લોગ સાથે.
હમ
બાય બાય, જય શ્રી કૃષ્ણ. હું કુર્તી પહેરે એટલે હું કોમેન્ટ,
ખાસ કરીને કોમેન્ટ કરજો કે રેશુ ને ભાભી કુર્તી પહેરે ત્યારે, નવી કુર્તી પહેરી હોય ત્યારે કેવા લાગે છે અને આખો દી ઘરમાં કેવા લાગે છે એ કોમેન્ટ કરજો.
એટલે જીન્સ ટી શર્ટ તમે, હા જીન્સ ટી શર્ટમાં સારા લાગે કે આવી કુર્તીમાં એમ?
ના, કુર્તીમાં તો ઓલ બેસ્ટ બેસ્ટ જ લાગો બધા લોકો, કેમ કે એ આપણું ઇન્ડિયન કલ્ચર કહેવાય. ઓકે, અને સાથે સાથે એ પણ કોમેન્ટ કરજો, મેં તમને કીધું નહીં.
બરોબર.
ચાલો બાય.